તો આ પ્રમાણે તમે મોબાઈલથી મિત્રો યુએન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ તમે બનાવી શકો છો બિલકુલ આસાન તરીકેથી. આની વેબસાઇટ તમારે જોઈતી હશે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું ઈ શ્રમ કાર્ડ યોજના વિશે. ઈ શ્રમ કાર્ડ યોજનાના ફાયદા, એના ક્રાઇટેરિયા, એની કેટેગરી, કોણ કોણ ઈ શ્રમ કાર્ડ કઢાવી શકે છે, તો આ બધોનો વિડીયો એક આપણે ઓલરેડી બનાવી ચૂક્યા છે. તો આ વિડીયોના એન્ડમાં તમને એ વિડીયો મળી જશે. પરંતુ આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું કે ઈ શ્રમ કાર્ડ તમારા મોબાઈલથી જ તમારે કેવી રીતે દસ મિનિટની અંદર બનાવવું, તો એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો મોબાઈલના માધ્યમથી ઈ શ્રમ કાર્ડ બનાવવા માટે સૌપ્રથમ કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી અને તમારા મોબાઈલ અથવા તો લેપટોપમાં લખો ઈ શ્રમ. ઈ શ્રમ લખશો એટલે અહીંયા આપણે ઓકે કરી દઈશું અને ઈ શ્રમની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો અહીંયા આપણે આપણે ક્લિક કરી લઈશું. એ ક્લિક કર્યા પછી તમારે અહીંયા નીચે જવાનું છે અને અહીંયા રજિસ્ટર ઓન ઈ શ્રમ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. ત્યાર પછી તમારે અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરવાના છે અને ત્યાર પછી આ બંનેમાં તમારે નો નો કરી દેવાનું છે. જો તમારા મેડિકલ વીમો મળતો હોય, કંપનીમાં જોબ કરતા હોય અથવા તો પીએફ કપાતો હોય તો તમારે યસ કરવાનું છે. પરંતુ એવા જે કેન્ડિડેટ છે તો એ આમાં ઈ શ્રમ કાર્ડ કઢાવી નથી શકતા, એટલા માટે તમારે બંનેમાં નો નો કરવાનું છે. તો હું અહીંયા mobile number, captcha code type કરી અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. તો મેં અહીંયા મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ ટાઈપ કરી લીધા છે. અહીંયા સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવશે. એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. ઓટીપી નંબર આવી ગયો છે, આપણે ચેક કરી લઈએ. કોપી વેરિફિકેશન ડાયરેક્ટ કરી લેશું આપણે અને અહીંથી આપણે ડાયરેક્ટ નાખી અને કમ્પ્લીટ કરી દઈશું, સબમિટ કરી દઈશું. હવે આપણે અહીંયા આધાર નંબર ટાઈપ કરવાનો છે અને ઈ કેવાયસી કરવાનું છે. તો ઈ કેવાયસી જે છે તો આધાર નંબર આપણે અહીં ટાઈપ કરવાના છે અને આધાર નંબરમાં તમારે ત્રણ પ્રકારથી ઈ કેવાયસી કરી શકો છો, પરંતુ એમાં ફિંગરપ્રિન્ટ એ બધી વસ્તુ છે. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ અને સરળ વસ્તુ છે ઓટીપી નંબર દ્વારા આધાર ઈ કેવાયસી કરવું. તો ઓટીપી નંબર માટે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હોવો જોઈએ, તો જ તમારે ઓટીપી વેરીફાઈ થઈ શકશે. તો સૌપ્રથમ આપણે આધાર કાર્ડ નંબર ટાઈપ કરી લઈશું, ત્યાર પછી અહીંયા ઓટીપી રહેવા દઈશું. અહીંયા જે કેપ્ચા કોડ છે એ અહીંયા ટાઈપ કરી લઈશું, અહીંયા રાઇટ ક્લિક કરી લઈશું, અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશું એટલે ઓટીપી નંબર જશે. તો આધાર કાર્ડમાં અહીંયા ઓટીપી નંબર આવી ગયો છે અગિયાર નેવું તેર કરીને, તમે એ જોઈ શકો છો. અને એ ઓટીપી નંબર મેં અહીંયા ટાઈપ કરી દીધો છે. હવે અહીંયા આપણે વેલિડેટ ઉપર ક્લિક કરીશું. તો ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો પર્સનલ ઇન્ફોર્મેશન તમારી નાખવાની છે, એડ્રેસ નાખવાનો છે, એજ્યુકેશન ડિટેલ મતલબ શૈક્ષણિક લાયકાત, ઓક્યુપેશન મતલબ કે તમે ધંધો અથવા તો સ્કિલ શું છે તમારામાં, અને લાસ્ટમાં તમારે બેંક ડિટેલ એડ કરવાની છે.
તમે નીચે જશો અહીંયા, તો અહીંયા તમારે continue to enter Aadhaar detail, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારી આ પર્સનલ ઇન્ફોર્મેશન ઓપન થઈ જશે. આમાં તમારે સૌપ્રથમ તમારો મોબાઈલ નંબર આવી ગયા છે. ત્યાર પછી તમારે બીજા મોબાઈલ નંબર અહીં ટાઈપ કરવા હોય તો કરી શકો છો. અહીંયા ઈમેલ આઈડી ટાઈપ કરવી તો કરી શકો છો, પરંતુ આ જે રેડ ફૂદડું છે તમે જોઈ શકો છો અહીંયા, તો એ માહિતી તમારે કમ્પલસરી ફિલઅપ કરવાની છે. ત્યાર પછી તમારી માતાનું નામ શું છે એ તમારે અહીં ટાઈપ કરવાનું છે. અહીં તમારા લગ્ન થઈ ગયા હોય, લેડીઝ ફોર્મ ભરતા હોય, મતલબ લેડીઝ કઢાવતા હોય, તો અહીંયા ફાધર નેમની જગ્યાએ હસબન્ડ નેમ પણ તમે લખી શકો છો. અહીંયા હસબન્ડ કરશો એટલે તમારે અહીંયા હસબન્ડ નેમ આવી જશે અને એનું નામ તમારે લખવાનું છે. આ કેટેગરી કઈ છે? એસસી, એસટી, ઓબીસી, જનરલ, તો એ કેટેગરી કોઈ પણ એક સિલેક્ટ તમારે કરવાની છે. કેટેગરી જે છે સર્ટિફિકેટ તમારી પાસે હોય, જાતિનું પ્રમાણપત્ર, તો તમારે અપલોડ કરવાનું છે. બાકી તમારે અહીં કમ્પલસરી નથી, ના અપલોડ કરો તો પણ ચાલે. ત્યાર પછી તમારે અહીંયા તમારું જે પણ ગ્રુપ હોય એ તમને ખ્યાલ હોય તો તમે લખી શકો છો, બાકી તમારે કમ્પલસરી નથી. આ ડિફિનિટી કરી અહેડ અબેડ કરીને છે, તો એ તમારે કોઈ શારીરિક અપંગતા હોય તો તમારે એમાં યસ કરવાનું છે, બાકી તમારે નો કરીને આગળ વધી જવાનું છે. ત્યાર પછી તમારે નોમિની ડિટેલ, નોમિની ડિટેલ પર કંઈ કમ્પલસરી નથી, પરંતુ તમે ભરવા માગતા હોય તો તમે ભરી શકો છો. નોમિની મતલબ કે તમારા વારસદાર, વારસદારને તમારે ડિટેલ ભરી શકો છો. તમારા માતા પિતા, હસબન્ડ, પતિ પત્ની કે અથવા તો પુત્રનું કોઈ પણ ડિટેલ તમે અહીંયા ભરી શકો છો અને તમારે અહીંયા સેવ એન્ડ કન્ટિન્યુ કરવાનું છે, એટલે બીજું સ્ટેપ આપણે ઓપન થઈ જશે. હવે નોમિની ડિટેલની વાત કરીએ આપણે, તો નોમિની ડિટેલમાં તમારે જે વારસદારમાં તમારા પુત્ર, પતિ કે જે પણ પિતા હોય તો એનું નામ અહીં તમારે પૂરું લખવાનું છે, એની જન્મ તારીખ તમારે અહીં ટાઈપ કરવાની છે. ત્યાર પછી તમારે અહીંયા મેલ, ફિમેલ અથવા તો જે પણ હોય એ તમારે અહીં સિલેક્ટ કરવાનું છે. એડ્રેસ કમ્પ્લીટલી તમારે અહીં લખવાનો છે અને એનો મોબાઈલ નંબર તમારે અહીંયા લખવાનો છે. મોબાઈલ નંબર લખી આટલું ડિટેલ ભરી અને તમારે અહીંયા સેવ એન્ડ કન્ટિન્યુ કરવાનું છે. તો આ પ્રમાણે તમે કન્ટિન્યુ કરશો એટલે તમારી પર્સનલ ઇન્ફોર્મેશન તમારી સબમિટ થઈ જશે અને તમારે સેકન્ડ નંબરનું ઓપ્શન આવી જશે એડ્રેસ. એડ્રેસ ફિલઅપ કરવા માટે તમે અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે સૌપ્રથમ તો તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. તો આપણે અહીંયા રાજ્ય સિલેક્ટ કરી લઈએ, જે પ્રમાણે ડિસ્ટ્રિક્ટ હોય, જિલ્લો હોય તો એ સિલેક્ટ કરવાનો છે. પછી અહીં આઈડી તમારે મેન્શન કરવાની કોઈ જરૂરિયાત નથી. જો સિટીમાં રહેતા હોય તો અર્બન, ગામડામાં રહેતા હોય તો રૂરલ, તો એ બેમાંથી કોઈ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારે એડ્રેસ તમારો જે પ્રમાણે હોય એ પ્રમાણે તમારે એડ્રેસ સિલેક્ટ કરવાનું છે અહીંયા. ત્યાર પછી ફરી એક વખત તમારે અહીંયા રાજ્ય સિલેક્ટ કરવાનું છે. રાજ્ય સિલેક્ટ કરીને તમારે અહીંયા જિલ્લો સિલેક્ટ કરવાનો છે. જિલ્લો સિલેક્ટ કરી અને તમારે અહીંયા તાલુકો સિલેક્ટ કરવાનો છે અને તમારું જે ગામડું હોય એ ગામડું અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું છે. પિનકોડ નંબર તમારા જે પ્રમાણે તાલુકાના હોય એ પિનકોડ નંબર તમારે અહીંયા ટાઈપ કરવાના છે. પિનકોડ નંબર ટાઈપ કર્યા પછી તમારે અહીંયા તમારું લોકેશન, કે મતલબ તમે જ્યાં રહો છો તો કેટલા વર્ષથી તમે રહો છો, બરાબર? તો તમે અંદાજિત કેટલા ગમે એટલા વર્ષ તમે અહીંથી લખી શકો છો. હવે તમારો આ પ્રેઝન્ટ એડ્રેસ કે મતલબ અત્યારે જ્યાં રહો છો એ એડ્રેસ તમારો છે, બરાબર? આ કરંટ એડ્રેસ. હવે પરમિનન્ટ એડ્રેસ મતલબ કે તમારું જે કાયમી સરનામું હોય એ તમારે અહીંયા ટાઈપ કરવાનું છે. પરંતુ જો પ્રેઝન્ટ એડ્રેસ અને પરમિનન્ટ એડ્રેસ સેમ જ હોય, એક જ જગ્યાએ રહેતા હોય, તો તમારે અહીંયા તમારે બહુ ઝાઝી ડિટેલ ભરવાની નથી. જે પ્રમાણે ઉપર ફોર્મ ભર્યું છે સેમ એ જ પ્રમાણે તમારે અહીંયા આપવાનું છે, મેન્શન કરવાનું છે અને તે પછી તમારે અહીંયા સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. તો હું અહીંયા સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરી લઉં છું. સેવ એન્ડ કન્ટિન્યુ કરશો એટલે તમારું પર્સનલ ઇન્ફોર્મેશન અને એડ્રેસ બંને સબમિટ થઈ જશે. હવે તમારે એજ્યુકેશન ડિટેલ તમારે ટાઈપ કરવાની છે, મતલબ કે શૈક્ષણિક લાયકાત. તો આપણે અહીંયા નીચે સ્ક્રોલ કરશું એટલે તમારી એજ્યુકેશન ડિટેલ અહીંયા તમારે જેટલું ભણ્યા હોય એ તમારે અહીંયા ટાઈપ કરવાનું છે. ગ્રેજ્યુએટ હોય, હાઈ સેકન્ડરી હોય અથવા તો મિડલ હોય, જે પ્રમાણે તમે જેટલું ભણ્યા હોય એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. હવે તમારે એનું સર્ટિફિકેટ જો તમારી પાસે હોય તો તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે, બાકી કોઈ જરૂરિયાત નથી. મંથલી ઇન્કમ કેટલી છે તો એ મંથલી ઇન્કમ તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે. બને એટલું તમારે ઓછી મંથલી ઇન્કમ સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી એનું જે સર્ટિફિકેટ હોય તમારી પાસે પ્રૂફ હોય તો, બાકી તમારે કોઈ જરૂરિયાત નથી. આટલી ડિટેલ ભરી અને તમારે અહીંયા સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. તો આટલી ત્રણ સ્ટેપ તમારા પૂરા થઈ ગયા છે. હવે ઓક્યુપેશન એન્ડ સ્કિલ, મતલબ કે ઓક્યુપેશન એટલે તમારો જે ધંધો શું છે તો એ વસ્તુ આપણે અહીંયા આપણે લખવાનું છે. અહીંયા આપણે હવે ઓક્યુપેશન ડિટેલ આપણે ફિલઅપ કરવાની છે અને અહીંયા તમારે સૌ પ્રથમ આવે છે કે જે ભાઈ તમે કોઈ ઉબેર, ઓલા કે ઝોમેટોમાં તમે કંઈ કામ કરેલું હોય ડ્રાઇવિંગનું કે કોઈ પણ, તો તમારે અહીંયા યસ કરવાનું છે, બાકી તમારે નો કરવાનું છે. ત્યાર પછી તમારે પ્રાઇમરી ઓક્યુપેશન મતલબ કે તમે ધંધો અથવા તો નોકરી શું કરો છો, તમારી પાસે સ્કિલ આવડત શેની છે, તો તમે કોઈ પણ વસ્તુ અહીંયા સર્ચ કરી શકો છો. દાખલા તરીકે ઇલેક્ટ્રિશિયન છે, બરાબર? તો ઇલેક્ટ્રિશિયનનું અહીંયા ઘણા બધા ઓપ્શન આવી જશે, અહીંથી જનરલ તમે કરી શકો છો. એ પ્રમાણે તમે અહીંયા ઘણા બધા જે પ્રમાણે તમારી આવડત હોય એ પ્રમાણે તમે અહીંયા સર્ચ કરી શકો છો. અથવા તો તમારા અહીંયા પંદર પેજની એક પીડીએફ આવશે અને એમાં ઘણા બધા ઓક્યુપેશન મતલબ કે ધંધાઓ છે, અહીંયા ડાઉનલોડ કરી નાખ્યા. તમે અહીંયા જે પણ તમારે સિલેક્ટ કરવાનો હોય ઘણા બધા ધંધાઓ છે આમાં, બ્યુટી છે, bus and term and driver છે, તો ઘણા બધા હશે આમાં. તો આમાંથી તમે કોઈ પણ એક સિલેક્ટ કરી શકો છો, જે તમારી પાસે આવડત હોય તો એ જ તમારે સિલેક્ટ કરવાનું છે. એ તમારે ડોમેસ્ટિક કુકિંગ મતલબ કે ઘરની રસોઈ કરવાની છે, તો એવી પણ આવડત જો તમારી પાસે હોય તો તમે અહીંયાથી સર્ચ કરી શકો છો, બરાબર? જો સર્ચ ના કરવું હોય તો તમે ડાયરેક્ટ પણ અહીંયા તમે લખી શકો છો. તો અહીંયા બેક વહી જાઉં છું અને અહીંયા તમારે આપણે ખાલી ઇલેક્ટ્રિશિયન છે તો અહીંયા ઇલેક્ટ્રિશ ઇલેક્ટ કરશો તો અહીંયા સિલેક્ટ થઈ જશે અને અહીંયા તમારે અહીંયા જનરલ અથવા તો મીન્સ ઉપર ક્લિક કરી શકો છો. અને તે પછી તમારે અહીંયા તમારો અનુભવ કેટલો છે, તો અનુભવ તમે હોય તો તમે લખી શકો છો, બે વર્ષ, પાંચ વર્ષ, જે પ્રમાણે હોય તે પ્રમાણે. તો આ પેલું થઈ ગયું છે. તે પછી તમારે સેકન્ડરી જો કોઈ એક્સપિરિયન્સ હોય, મતલબ કે બીજી કોઈ સ્કિલ કે આવડત હોય તો એ પણ તમે અહીંયા મેન્શન કરી શકો છો. ના હોય તો કોઈ વાંધો નહીં. ત્યાર પછી એ સર્ટિફિકેટ જો તમારી પાસે હોય તો તમે અહીંયા એ સર્ટિફિકેટ અપલોડ કરી શકો છો અને અપલોડ કર્યા પછી તમારે આગળ વધવાનું છે. તે પછી અહીં તમે જોઈ શકો છો how did you skill છે, તો મતલબ કે તમારી પાસે જે તમારી પાસે સ્કિલ છે તો એ કોઈ ટ્રેનિંગથી લીધેલી છે કે પછી તમને મળી છે. તો અહીંયા આપણે જો ટ્રેનિંગથી લીધેલી હોય તો પેલું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. બાકી તમારે did not receive any vocational કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરીશું. ત્યાર પછી સબ સ્કિલ કરીને છે તો એમાં આપણે સેલ્ફ લર્નિંગ કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. અને અહીંયા તમારે જો તમારી સ્કિલ છે એને અપગ્રેડ કરવા માગતા હોય, વધારવા માગતા હોય તો તમારે અહીંયા સિલેક્ટ કરી દેવાનું છે અને ત્યાર પછી તમારે અહીંયા સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. આટલું કર્યા પછી તમારે અહીંયા ચાર સ્ટેપ પૂરા થઈ જશે અને એક ડિટેલ રહેશે bank account detail. Bank account detail છે તો એમાં સૌ પ્રથમ તમારે અહીંયા બેંક અકાઉન્ટ નંબર ટાઈપ કરવાના છે. હું પહેલાં નંબર ટાઈપ કરી લઉં છું. ત્યાર પછી નંબર ટાઈપ કરીને ફરીથી તમારે એ જ નંબર તમારે અહીંયા ટાઈપ કરવાના છે. એ નંબર ટાઈપ કરી અને ત્યાર પછી તમારે ઓક્યુ અકાઉન્ટ હોલ્ડર નેમ, તો જેનું નામનું અકાઉન્ટ હોય એનું નામ અહીં પૂરું લખવાનું છે અને બેંકના આઈએફએસસી કોડ એ તમારે અહીંયા ટાઈપ કરવાના છે. હવે આઈએફએસસી કોડ છે એ તમારે અહીંયા બેંક પાસબુકમાં મળી જશે અથવા તો તમે ગૂગલમાં જઈ અને તમે સર્ચ પણ કરી શકો છો. આઈએફએસસી કોડ અહીં ટાઈપ કરી અને બેંક નેમ ઓટોમેટિક આવી જશે. સપોઝ કે હું એક આઈએફએસસી કોડ ટાઈપ કરી લઉં છું. અહીંયા તમે જોઈ શકો છો મેં અહીંયા બેંક અકાઉન્ટ નંબર ટાઈપ કરી દીધા છે. સેમ એ જ બેંક અકાઉન્ટ નંબર અહીંયા ટાઈપ કર્યા છે, અહીંયા નામ ટાઈપ કર્યું છે અને અહીંયા આઈએફએસસી કોડ મેં ટાઈપ કરીને અહીંયા સર્ચ કર્યું તો અહીંયા જે પણ બેંક હતી તો એ બેંક આવી ગઈ છે. આટલું કરીને તમારે અહીંયા સેવ એન્ડ કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે. પરંતુ તમારે આઈએફએસસી કોડની ખ્યાલ ના હોય કે ભાઈ તમારા બેંકનો આઈએફએસસી કોડ શું છે, તો જે તમારો તાલુકો હોય અને એ તાલુકાનું નામ ટાઈપ કરવાનું અને ત્યાર પછી તમારું જે પણ બેંક હોય તો એ બેંકનું નામ ટાઈપ કરવાનું. સપોઝ કે હું એસબીઆઈ વેરાવળ આઈએફએસસી કોડ, બરાબર, તો આ પ્રમાણે લખશું આપણે તો સર્ચ કરશું એટલે તમારે અહીંયા એસબીઆઈનો આઈએફએસસી કોડ આવી જશે, અહીં તમે જોઈ શકો છો. તો આ પ્રમાણે તમારો તાલુકો અને બેંકનું નામ અને આઈએફએસસી કોડ લખશો એટલે ગૂગલમાં તમને મળી જશે. તો આટલું કરી અને તમારે અહીંયા સેવ એન્ડ કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે. આટલું કરશો એટલે તમારા આધાર કાર્ડમાં જે પ્રમાણનો ફોટો હશે એ ફોટો અહીંયા આવી જશે, તમારું નામ કમ્પ્લીટલી આવી જશે. ત્યાર પછી તમારે અહીંયા પર્સનલ ડિટેલ આવી જશે. તો તમારે એક વખત વાંચી લેવાની છે કે ભાઈ મિસ્ટેક નથી, મિસ્ટેક હોય તો હજી પણ તમે અહીંયા સુધારા વધારા કરી શકો છો. એ નોમિનીનો છે એડ્રેસ આવી જશે અહીં તમારે. ત્યાર પછી ક્વોલિફિકેશન શું છે તે આવી જશે, ઓક્યુપેશન ડિટેલ અને અકાઉન્ટ નંબર, આ તમામ વસ્તુ અહીંયા આવી જશે. ને તમારી ડિટેલ જે છે તમારે એડિટ કરવી હોય તો તમારે અહીંયા એડિટ ઉપર ક્લિક કરવાનું છે અને કમ્પ્લીટ ડિટેલ હોય તો અહીંયા રાઇટ ક્લિક કરી અને અહીંયા તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો હું અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી દઉં છું.
અહીંયા તમારે આ પ્રમાણે નીચે સ્ક્રોલ કરશો એટલે ડાઉનલોડ યુએન કાર્ડ કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. ઈ શ્રમ કાર્ડની બધી જ પ્રોસેસ થઈ ગયા પછી ઈ શ્રમ કાર્ડ તમારું ડાઉનલોડ ના થયો હોય તો ફરીથી તમે આ પેજ ઉપર આવી જાઓ. આ પેજ ઉપર આવી જાઓ અને તમે અહીંયા રજિસ્ટર્ડ ઓન ઈ શ્રમ કાર્ડ ઉપર ક્લિક કરો. એના પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા થ્રી, જો મોબાઈલથી કરતા હોય તો તમારે અહીંયા થ્રી લાઇનિંગ ઉપર ક્લિક કરવાનું છે. થ્રી લાઇનિંગ ઉપર ક્લિક કરશો એટલે ઓલરેડી રજિસ્ટર્ડ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે ઘણા બધા ઓપ્શન આવશે, તો એમાંથી પહેલું ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું છે અપડેટ પ્રોફાઇલ યુઝિંગ આધાર, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. હવે તમારો જે ઈ શ્રમ કાર્ડમાં છે મોબાઈલ નંબર, આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હોય તો એ મોબાઈલ નંબર ટાઈપ કરેલું છે આપણે અહીંયા. ત્યાર પછી આ કેપ્ચા કોડ ટાઈપ કરીને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવ્યો હશે છ અંકનો અને એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરીને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારો જે આધાર કાર્ડ નંબર છે એ આધાર કાર્ડ નંબર તમારે અહીં ટાઈપ કરવાનો છે. ત્યાર પછી તમારે અહીંયા ઓટીપી સિલેક્ટ કરવાનું છે. ઓટીપી સિલેક્ટ કરીને અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો આ પ્રમાણે તમારે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હશે, એમાં એક ઓટીપી નંબર જશે, એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે અને તમારે ત્યાં પછી વેલિડેટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પ્રમાણે અહીંયા અપડેટ ઈ કેવાયસી ઇન્ફોર્મેશન એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારું નામ અહીંયા આવી જશે અને ત્યાર પછી તમારે અહીંયા સેકન્ડ નંબરનું જે ઓપ્શન છે ડાઉનલોડ યુએન કાર્ડ, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. અહીં તમારે ડાઉનલોડ યુએન કાર્ડ એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે થોડી જ વારની અંદર તમારું કાર્ડ છે એ ડાઉનલોડ થઈ જશે. અહીંયા આપણે ડાઉનલોડ અગેન કરી દઈશું. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો ડાઉનલોડ કાર્ડ થઈ ગયું છે. તો આ પ્રમાણે તમે મોબાઈલથી મિત્રો યુએન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ તમે બનાવી શકો છો બિલકુલ આસાન તરીકેથી. આની વેબસાઇટ તમારે જોઈતી હશે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. એના ક્રાઇટેરિયા અને કોણ કોણ ઈ શ્રમ કાર્ડ કઢાવી શકે, જો એ વીડિયો જોવા માગતા હોય તો આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.